નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો GUJRAT EYE NEWS. તો જોઈએ આજના મહત્વના સમાચાર. કહેવાય છે ને, આ જગતમાં કોઈ કોઈનું હોતું નથી, પણ એ વાત આજે ખોટી સાબિત થઈ છે. વાત જાણે એમ છે કે શિહોર તાલુકાના વરલ ગામે સ્વર્ગ અરવિંદભાઈ મકવાણાના ધર્મપત્ની હંસાબેન મકવાણા અને એમની નોંધારી છ દીકરીઓ માટે ઘરનું ઘર નહોતું અને એમની આર્થિક પરિસ્થિતિ પણ સારી નહોતી. એમને ઘરનું ઘર બનાવવા માટે સમસ્ત દાતાશ્રીઓના સહયોગથી અને ગરીબ નિરાધાર જરૂરિયાતમંદ લોકોનું વોટ્સઅપ ગ્રુપ દ્વારા તેમજ નોંધારાના આધાર ચેરિટેબલ ટ્રસ્ટના સહયોગથી પિતા વગરની નોંધારી આ છ દીકરીઓને ઘરનું ઘર બનાવી આપવામાં આવ્યું હતું.
જય દ્વારકાધીશ મિત્રો, હું છું વિક્રમ બારૈયા. તળાજા ને તળાજાથી આપણે વરલ ગામે આવેલા છે. વરલ ગામે અત્યારે છ દીકરીઓ જે પિતા વગરની નોંધારી હતી, ગરીબ નિરાધાર જરૂરિયાતમંદ લોકોનું વોટ્સઅપ ગ્રુપ અને અલખધણી આશ્રમ રામા મંડળ અને સાથે સાથે નોંધારો આધાર ચેરિટેબલ અને સાથે સાથે આપણા નામી અનામી અને ખૂબ જ જાણીતું એવું નામ આપણે સાદુલભાઈ ગોવિંદભાઈ આહિર, એમના તરફથી એકાવન હજાર રૂપિયા દાન હતું. સાથે સાથે દાન હતું આપણે મૂળશંકરભાઈ કે જાની અને સાથે સાથે જયેશભાઈ બારૈયા અને બીજું નામ હતું મનોજભાઈ પરમાર. એવા ઘણા નામી અનામી દાતાઓ થકી જે ફૂલની તો ફૂલની પાંખડી જે દાન મળ્યું હતું, એ દાન થકી આપણે આ મકાન પૂર્ણ કરવામાં આવ્યું છે. મકાન બની ગયું છે. મકાન તમે જોઈ શકો છો. અત્યારે આવડું રસોડું છે. રસોડાની અંદર બધા મિત્રો સેવડો પેંડા ખાઈ રહ્યા છે, કારણ કે ઉદઘાટન તૈયાર થઈ ગયું છે ને આ રૂમની અંદર આપણે પૂજા કરી હતી. આ રૂમની અંદર બધા પણ મિત્રો છે. અત્યારે આ રૂમ જે બાજુનો રૂમ છે ને એ સરસ મજાનો છે ને આ રૂમે પણ તૈયાર થઈ ગયો. આ રૂમની અંદર આપણે પૂજા રાખેલી હતી અને હાલ આપણે આ રૂમની અંદર પૂજા પૂરી થઈ ગઈ છે. તો આપણે હંસાબેનને આપણે પૂછીશું. તો હંસાબેને એ રીતની વાત કરીશું કે હંસાબેન, અમે તમારું ઘર આજે બનીને તૈયાર થઈ ગયું સમસ્ત દાતાઓના સહયોગથી, તો તમને કેવી ખુશી થઈ?
અમને ખૂબ ખુશી થઈ છે, મને ખૂબ આનંદ થયો છે. તમારા બધા દાતાઓનો ખૂબ આભાર છે અને તમારી મદદથી અમારા મકાન પણ પૂરું થયું છે અને તમને ખૂબ મદદ, તમારો બધાનો ખૂબ આભાર છે બધા દાતાઓને.
અરે બેન, રોવો નહીં, રોવો બરોબર. અને હવે તો તમારું ઘર બની ગયું, તમારું બીજું તમે શું કહેશો?
બસ આવીને આવી મદદ પણ અમારી.
અલખધણી આશ્રમ રામા મંડળ અને સાથે સાથે નોંધારો આધાર ચેરિટેબલ અને સાથે સાથે આપણા નામી અનામી અને ખૂબ જ જાણીતું એવું નામ આપણે સાદુલભાઈ ગોવિંદભાઈ આહિર, એમના તરફથી એકાવન હજાર રૂપિયા દાન હતું. સાથે સાથે દાન હતું આપણે મૂળશંકરભાઈ કે જાની અને સાથે સાથે જયેશભાઈ બારૈયા અને બીજું નામ હતું મનોજભાઈ પરમાર. એવા ઘણા નામી અનામી દાતાઓ થકી જે ફૂલની તો ફૂલની પાંખડી જે દાન મળ્યું હતું, એ દાન થકી આપણે આ મકાન પૂર્ણ કરવામાં આવ્યું છે. મકાન બની ગયું છે. મકાન તમે જોઈ શકો છો. અત્યારે આવડું રસોડું છે. રસોડાની અંદર બધા મિત્રો સેવડો પેંડા ખાઈ રહ્યા છે, કારણ કે ઉદઘાટન તૈયાર થઈ ગયું છે ને આ રૂમની અંદર આપણે પૂજા કરી હતી. આ રૂમની અંદર બધા પણ મિત્રો છે. અત્યારે આ રૂમ જે બાજુનો રૂમ છે ને એ સરસ મજાનો છે ને આ રૂમે પણ તૈયાર થઈ ગયો. આ રૂમની અંદર આપણે પૂજા રાખેલી હતી અને હાલ આપણે આ રૂમની અંદર પૂજા પૂરી થઈ ગઈ છે. તો આપણે હંસાબેનને આપણે પૂછીશું. તો હંસાબેને એ રીતની વાત કરીશું કે હંસાબેન, અમે તમારું ઘર આજે બનીને તૈયાર થઈ ગયું સમસ્ત દાતાઓના સહયોગથી, તો તમને કેવી ખુશી થઈ?
અમને ખૂબ ખુશી થઈ છે, મને ખૂબ આનંદ થયો છે. તમારા બધા દાતાઓનો ખૂબ આભાર છે અને તમારી મદદથી અમારા મકાન પણ પૂરું થયું છે અને તમને ખૂબ માતાજી તમારો બધાનો ખૂબ આભાર છે બધા દાતાઓને.
અરે બેન, રોવો નહીં, રોવો બરોબર. અને હવે તો તમારું ઘર બની ગયું, હવે તમારે બીજું તમે શું કહેશો બેન?
બસ આવીને આવી મદદ પણ અમારી રેખા ગરીબો હોય એને તમે આપતા રહેજો અને સાથ સત્કાર દેતા રહેજો. અને વિક્રમભાઈ માટે ખૂબ આભાર છે. વિક્રમભાઈ પણ તમારી માટે ભગવાન છે, ખૂબ જ છે.
અરે અરે
એ પણ અમને બેલાની અને સિમેન્ટની રેતીની પણ ખૂબ જ અમને આધાર આપ્યો છે અને એને ખૂબ ખૂબ જ આભાર છે એનો.
અરે
સાદરભાઈનો વિક્રમભાઈનો તો એમ ખૂબ આભાર માગી છે અને એને ખૂબ માતાજી શાંતિ આપે, સુખી રાખે અને એને ખૂબ માતાજી આપે લાભ.
તું કેમ રોવો બેટા? હે, કેમ રોવો બેટા? તું કેમ રોવે? રોવાનું નહીં બેટા, હવે તો ઘર બની ગયું ને. હે બેન, તું શું કહેવા માંગે બેટા?
જે દાતાઓએ આટલી દાન આપ્યું, અમારા મકાન બનાવવા આટલી મદદ કરી, એ બધાનો ખૂબ આભાર.
બાકી આમ ઘર બની ગયું, રૂમ બની ગયા, રાજી છો ને બધી રીતે? હે
મકાન ગમે છે ને તમને?
હા.
ભલે. તો સમસ્ત દાતાઓને નમ્ર વિનંતી કરી અને સમસ્ત દાતાઓને નમ્ર વિનંતી કરી કે આ જે આપણું વરલની અંદર બારમું મકાન પૂર્ણ થઈ ગયું છે, હવે આપણે તેરમું મકાન બનાવવા જઈ રહ્યા છીએ શેળાવદર ગામે અને ચૌદમું મકાન બનાવવાનું છે સપદર ગામે. એટલે તેર અને ચૌદ બે મકાન એકી સાથે બનાવવાના શરૂ કરવાના છે. તો તમારા બધાના દાતાઓનો સાથ અને સહકારની ખૂબ જ જરૂરિયાત છે. તો આ સ્ક્રીન પર ગૂગલ પે નંબર આપેલો છે, જે સત્તાણું બાવીસ ત્યાસી છવ્વીસ બાણું, એ મારો પોતાનો જ નંબર છે. તો એની અંદર તમે ગૂગલ પે કરીને દાન કરી શકો છો, જેથી કરીને અમે હજી વધુમાં વધુ આવા ગરીબ નિરાધાર જરૂરિયાતમંદ લોકો સુધી પહોંચી શકીએ. જય હિન્દ, જય ભારત, જય દ્વારકાધીશ. તેર અને ચૌદના ઘર માટેના દાતા મળી ગયા છે. પ્રથમ એકાવન હજાર રૂપિયાના દાતા છે સાદુલભાઈ ગોવિંદભાઈ આહિર ખારીવાળા, જે તાલુકો શિહોર અને જિલ્લો ભાવનગર લાગે છે. એમના તરફથી અત્યારે બીજા મકાન માટે, આ મકાનમાં તો એમના તરફથી એકાવન હજાર રૂપિયા હતા જ, પણ હજી આગામી જે બે ઘર બનાવવા જઈ રહ્યા છે એમાં પણ એકાવન હજાર રૂપિયા દાન આપેલું છે. એ બદલ દાતાશ્રીનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરવી છે. તમારે જો જરૂર, અને બીજું એક તમને કહી દઉં છું, અને એ બેલાનું કામ કરે છે. બેલા કોડી કોડીનારના બેલા, વાંકાનેરના બેલા આવે છે. તો વાંકાનેરના બેલા તમારે જોતા હોય ને તો એના માટે કોન્ટેક્ટ કરવો હોય ને તો તમને કોન્ટેક્ટ નંબર હું તમને મારે નીચે ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, તમે એમાં પણ કોન્ટેક્ટ કરી શકો છો. જેથી કરીને તમારે મગાવવો હોય તો મગાવી શકો છો, તમને ફાયદામાં મળી જશે.